ફૂમતા કાકા, તમે હવે રાવણામાં જવાનું બંધ કરી નાખો.
હે, શું કરવા ભાઈ?
અરે આટલું બધું અફણ પીવાતું હશે તો?
હરીભાઈ એવું નહીં, પેલા આડાથડીમાં આવ્યા હતા એટલે તમને કહું છું.
અરે પણ એરા તો હોકી હળાસળીમાં આયા, તમારા હોમે હળાસળીમાં અબન ચો આવે છે?
એવું ના હોય હરીભાઈ.
એવું જ હોય.
હા તારે હરીભાઈ, આ પેટી મારી નહીં, આ વળકણ ચોથી આવી ના?
હા, તમારી નહીં?
આ નક્કી મારા નસીબ ઉઘડી ગયો, મારા નસીબનું પોદલું ખસી ગયું. હવે આરી પેટી છે ને નક્કી વિમાનમાંથી પડેલી છે અને આમાં પૈસા છે. ભગવાન મને હાલવા આવ્યો છે.
એ ફૂમતા કાકા, શું છે? આ પેટી તમારી નહીં, અજાણી પેટી છે, એવી ડાયરેક્ટ ના અડાય.
ના હરીભાઈ ના, મારા દુઃખના દાડા જા અને સુખના દાડા આયા, તમને કહું હું. અને આ પેટીમાં રૂપિયા દેશી.
અરે રૂપિયા છે એવું ફાઇનલ કર્યું તમે? કદાચ થઈને મોય બોમ્બ હશે તો?
બમ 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 કેવી રીતના બમ તો હોય?
તો અરે ફૂમતા કાકા, તમે પિક્ચરમાં નહીં જોતા? ઘણા બધા પિક્ચરમાં આવી બધી પેટીઓ હોય છે, બરાબર?
હે
અને એમાં બોમ્બ ફિટ કરેલો હોય છે, જેવી પેટી ખુલે અને બોમ્બ ફૂટે.
ના હરીભાઈ, એવું કોઈ નક્કી ના હોય, વાત કરો તો.
હા, તો એવું નક્કી છે કે મારે પૈસા છે? નક્કી છે?
શું કરવાનું હવે?
તારી કને મેલી હશે હોય કણ અડતા ના, શેઠા રહેજો.
પણ એમ ના, એમ નહીં કહેતો, આ લોકોને એમ મારેલો તો.
તો અરે લોક ચોથી મારે? હે, લોક મારે તો તમે પેટી ખોલી નાખો તો. તારી આ ચિયો દુશ્મન પાછો છે.
પણ એમ નહીં, આ શું કરવાનું હવે?
મેં તમને આખી જિંદગી કીધું કે ફૂમતા કાકા, જોન જોન ઝઘડા ના કરો, ના કરો, ના કરો, તો તમે ઝઘડા આડા ઊંઝા નહીં આવતા. આ બોમ્બ ફૂટશે તો તમારું ઘર તો તમારું ઘર, આખું ગામ સાફ થઈ જાય હોયથી.
એટલે હરીભાઈ આવું શું બોલે છો યાર?
અરે સાચું કહું છું, શું કરશો હવે કહેજો મન.
પણ એમ મને તો કઈ ઉઠતું નહીં હવે.
આ તમારા લીધે આખું ગામ ભડકે બળવાનું છે હવે.
કઈ હું તો ઘરમાં જતા રહું, ઘરમાં જતા રહું.
હે, બચી જાઓ.
અંજાન અંજાન,
હે, અરે આજુબાજુના 2-3 કિલોમીટર સુધી કોઈ બાકી નહીં રહે.
તો હવે આજે ભાઈ કોક કરો,
અરે હું શું કરું?
મને કોઈ મગજમાં ઉઠતું નહીં. મોનથી તો ચેક કરે ને, મોનથી તો ચેક કરે ને.
હા, એટલે હા હે, તમારું મગજ ચોકડ મિલીને આયા છો તમે. એઠું મેલો, ખબર નહીં પડતી લગી રે. આ પેટી નડવાનું નહીં,
અંજાન શું કરવાનું?
વિચારવાનું છે.
મારું ઘર ઉઠી જાય અમને. વિચારવામાં વિચારવામાં વાત કરો છો તે શું થાય તમારું?
અરે તમારા ઘરની ચો વાત કરો છો તમે, ઉડી જાઓ વાયકણથી. ઉભા રહો કે સોના મને મને વિચારવા દો કે શું કરવું શું ના કરવું.
ફૂમતા કાકા, આપણે પોલીસને બોલાવો.
પોલીસને?
ઓય,
પોલીસને બોલાવો એટલે સીધો હું ફસાવું અને સીધો જેલમાં. હે,
અરે તમે કેવી રીતે ફસો તો?
કેમ? પોલીસ આવીને પૂછે કને? મને મારું ઘર છે એટલે.
સાચી વાત છે. હવે શું કરવું?
ખરેખર મને એવો પસંદ મેલો છે ને.
હા ફૂમતા કાકા, આપણે શું કરે ખબર છે?
હે હે
આ પેટીને આપણે અડવું નહીં, પોલીસને હાલ બોલાવી નહીં.
હે હે
આપણા ગામમાંથી 3 થી 4 માણસો આપણે લાવા, એને બોલાવો હોય કાન, અને આ પેટીનું કે ભાઈ બોલો શું કરવું છે વાનું?
પણ અરે ભાઈ, ગામમાં જાતા જાતા કદાચ એમ ભડામ મદન થઈ ગઈ તો આપણે એકન જાતા જાતા ઉડી જા.
હા ના ફૂમતા કાકા, મને શું લાગે છે ખબર હે કે આ પેટી ખુલશે પછી ફૂટશે.
હે
જો ફૂટવી હોત તો આટલી ઘણા ફૂટી ગઈ હોત.
પણ હરીભાઈ, તમે મને વિશ્વાસ નહીં આવતો
શા વિશ્વાસ નહીં આવતો?
પેટીનો.
હવે ફૂમતા કાકા, તમે વાયકણ ઉભા રહો, હું બધા ગોમ વાળાને બોલાઈને આવું વાયકણ.
પણ હરીભાઈ, મને વિશ્વાસ નહીં આવતો, મારા ઘરનું શું થાય?
અરે તમે મરી જાઓ તો તમારા ઘરનું શું કરશો તમે? તમારા જીવને રહો, ઘરને ના રહો. સમજતા કેમ નહીં?
હવે હવે હવે
હે, વાયકણ ઉભા રહો, કોઈ છોકરું વાયકણ આપવું ના જોવે.
સારું સારું
શું કીધું? ઉભા રહો વાયકણ, હું બધા બોલાઈને તરત આવું.
સારું.
ખેગર, એ ખેગર, હેડ હેડ
અરે ચોકડ જાવું છે હરીભાઈ.
હેડ, આ તારો સમય આવી ગયો. તું આખી જિંદગીથી સમયની વાત જોઈ રહ્યો હતો ને, આ તારો સમય આવી ગયો છે. હુહરો ફૂટી જા, હેડ.
હરીભાઈ જોઈ વિચારી બોલો ભલા આદમી.
અરે જોવાનું નહીં કે કોઈ વિચારવાનું નહીં, તું મારા અંગાત હેડ.
હરીભાઈ હું કહેવા માંગો તમે કેજો મન.
ખરેખર ખેગર, હું કેમ તો તું એકડ નહીં ઉભો રહી, તું તારા મામાના ઘેર નાહી જાય.
પણ કો તો ખરા.
એટલે ખેગર, આ ફૂમતા કાકા ઘર નહીં, ઈયાના ઘર આગળ પેટીમાં કોક બોમ્બ મેલીને જતું રહ્યું છે.
હા હા, અલા મરી જો તમે, મરી જો.
અરે મારી મુની જાઉં, મારી આખું ગામ જાહે.
અલ્યા હરીભાઈ, એક આવડા ચકડા બોમ્બથી તમે બીવાઈ ગયા?
એટલે તું ચિયો બોમ્બ સમજી છે?
પેલો નહીં ફોડતા આપણે હુતડી બોમ્બ આઈ રહ્યો.
અરે એ આ દિવાળીમાં ફૂટે એટલે બોમ્બ નહીં, ટાઈમ બોમ્બ, ટાઈમ બોમ્બ. પેલા પિક્ચરમાં નહીં ધડાકા થતા એટલે બોમ્બ.
ના હોય.
તો તાણ
અરે કોણ મેલી ગયો?
મને શું ખબર?
તો હરીભાઈ હું એકલો નહીં, બધા જાહી હવે.
અરે આખું ગામ સાફ થઈ જાહે. હાલ તો મેં કણ ભૂમતા કાકા જોપા ઉભા રાખ્યા છે અને એમ કીધું છે કે કોઈ છોકરા જોપા મોય ના વળવા દેતા.
હા હરીભાઈ, આપણે એક કામ કરો, તમે ભૂપતજી બોલાવો અને બધા ગામ છોડીને જતા રહો.
હા શું? એ ખેગાજી, એટલે ભલા આદમી શું કાર જેવી વાત કરો છો લ્યા? આર્યું આપણું ગામ છે, આપણી જન્મભૂમિ છે, આવી રીત મેલી ના જતું રહેવાય.
મરવા રહેવાનું હોય કણ.
અરે મરવું પડશે તો મરી જા, બીજું શું થાય? ભલા આદમી આવી કાર જેવી વાત કરો લ્યા.
ભૂપતજી બોલાવજો તમે.
ભૂપતજી,
હું બોલાવું. એ ભૂપતજી,
શું છે ભાઈ?
શું કરવું?
શું છે ખેગારજી?
જ્યાં ભૂપતજી તમે જ્યાં હવે.
એ ખેગારજી, મેં તમારું શું બગાડ્યું છે ભાઈ? હે
અરે સીધે સીધી વાત કરો કે હળીએ ચો સડાવો છો તમે?
તમે કહો તમે.
ભૂપતજી, ફૂમતા કાકાના ઘર આગળ પેટીમાં કોક બોમ્બ મેલીને જતું રહ્યું છે.
હા, ચિયો બોમ્બ?
ટાઈમ બોમ્બ પેલો ફૂટે હેર્યો.
Time bomb?
તો
અરે ભાઈ, તમે એક કામ કરો, ગામમાંથી ગમે એની ગાડીની ચાવી લાવો અને ગાડી લઈને બોમ્બની પેટી હું ગાડી નાખું અને જઈને ફેર દરિયામાં નાખતા આવું. તમે પેલું સની દેઓલનું પિક્ચર જોયું છે ને?
જીયુ
એટલે પેલું ઇન્ડિયન, એમાં બસમાં બોમ્બ નાખી અને આરો થેર દરિયામાં જઈને નાખતા હશે. એટલે મારે હીરો જ બનવું છે, હીરો. તમે ખાલી મને ગાડી લઈ આલો હાલ ના હાલ.
અરે ભાઈ જાજો, ગામમાંથી ગાડી લેતા આવો તમે જાજો.
અલ્યા એ મૂર્ખા, આયા શું બોલે છે એ ખબર નહીં, તું એ શું બોલે છે તને ખબર નહીં પડતી? ચમ આ બોમ્બની વાતમાં પેલું પિક્ચર ચોથી આવ્યું, સની દેઓલ ચોથી આવ્યો, બસ ચોથી આવી, દરિયો ચોથી આવ્યો.
ચમ
એટલે
તમારું મગજ જતું રહ્યું હરીભાઈ, મગજ જતું રહ્યું તમારું.
હવે આ ભૂપતજીને હું ગાડી લઈ આલું, બરાબર? એ ગાડીમાં બોમ્બ નાખી અને નાના દરિયામાં નાખવા જાહી, કાજ્યાક થઈને એટલી ઘણા બોમ્બ હોય કે હોય ફૂટી જાય તો, અને નાના ગાડી લઈને જતા હશી, વચ્ચે ગાડીમાં ગાડીમાં બોમ્બ ફૂટી જાય તો.
તો ભૂપતજી એકલા જ મરશે અને બોમ હોય કણ રહે તો આખું ગોમ મરશે હરીભાઈ.
ભૂપતજી, હું તમારા ઓલે ગાડી લેતા આવું.
એ હરીભાઈ, હરીભાઈ, એવું નહીં, ગાડી તો લાવો પણ બોમ્બ પકડીને તમારે બેન બેહવું પડે.
આખી ગાડી તો આલો તમને,
એટલે ખેગારજી એવું નહીં, હું સ્ટેરિંગ હાથું કે બોમ્બ હાથું?
પણ એ તો બોમ તો ચેડે મેલ દેવાનો ડેકીમાં.
હા,
ખેગારજી, હું મૂર્ખો નહીં, હું માર્યો તો ગોમ અંગાત માર્યો, એકલો શેઠો છે રૂકા મારું, મારા આગળ ગોમની માયા છે.
પટી ગયું હરીભાઈ, પટી ગયું.
આ કેવા કેવા મળદો ભર્યા છે. અરે આપણાથી કોઈ નહીં થાય. હેડો મફુજી જોડે હેડો. હેડો મફુજી, એ મફુજી, મફુજી,
હા
વાય શું, વાય શું?
બસ હોય તો કોમની ચિંતા હોય છે, બીજી કશી ચિંતા હોતી નહીં.
હા, તે બાજરી કઢાઈ છે, ઢૂંઢા ભરાવા દઉં છું.
જીવતા રહો તાણી ઢૂઢા ભરવા જાહો કે
કેમ વળી અમન શું વેટ્યા છે અહીંયા?
આવી રીતના ફરશો તો આપણો ઢૂઢો વેરાઈ જાહે.
વેરાઈ ગયો છે બાજરી વાડી વાડીને આવી ગરમીનો થાચી ગયા છો.
સમજાવો.
અરે મફુજી, ઢૂંઢાની ચિંતા ના કરો, આ ગોમ ઢૂંઢાની જેમ ઉડી જાય ખબર નહીં પડે. હા,
તમે હેજી વેજી ગોમ ઉડી જાય તાણે.
હેજી વેજી નહીં.
વાત કરો, સાચી વાત કરો.
અરે મફુજી, ફૂમતા કાકાના ઘરના બાયણામાં કોઈક પેટીમાં બોમ્બ મિલીને જતું રહ્યું છે.
હા હા, આ તો લગનની સીઝન છે ભાઈ, ગમે તે બોમ્બ મેલે, એમાં શું નવાઈ છે?
ઓવે
ઓહો હો હો, એમાં શું મોટી વાત છે?
ઈ બોમ્બ નહીં,
તાણે
આ પેલો દિવાળી વાળો ટેટો નહીં, ટાઈમ બોમ્બ, ટાઈમ બોમ્બ, પેલો પિક્ચરમાં હોય છે ફૂટે હેર્યો.
તાણે હા હા, મને ખબર છે, મેં દિલવાલે પિક્ચર જોયેલું છે. ટાઈમ બોમ્બ હતો તાણે તો અજય દેવગન પાગલ થઈ ગયો હતો.
બધા પિક્ચર લાવે છે મોય.
આપણું આખું ગામ પાગલ થઈ જાય હવે.
હા ભાઈ, ટાઈમ બોમ્બ તો એવો આવતો હોય તો પાગલ થઈ ગયો, એમાં શું નવાઈ છે? આખી ગાડી ભર્યા બધા પાગલ નતા થઈ ગયા? આ નહીં, મોય દવાખાને લઈ જતા હતા ને કે બધા છૂટી ગયા, આખા બજારમાં ગોડા જ ગોડા થઈ ગયા હતા.
અરે મફુજી, આ ગોમમાં રશા પડી હશે, રશા.
હા,
જીઓ આપણા દવાખાને લઈ જાય, જીઓ જીવતો રહે.
આ પેલો બોમ્બ છે, બોમ્બ ફૂટે અને આપણે મરી જાય એનો બોમ્બ છે.
કને કીધું? કને કીધું?
અરે ભાઈ,
હા, કયો બોમ્બ છે આપણને મારી નાખે?
મન મારો કાકો કહેવા આવ્યો તો.
હા, ટાઈમ બોમ્બ થી પાગલ જ થવાય.
ઓવે
તમે હેડજો, એ બધી વાતનો ટાઈમ નહીં હાલ.
હા, અરે હું જોઈને આવ્યો છું.
હેડો.
ચોખવેટ કરો, શું છે? હા,
આવું કરી તાણ અમે આટલી ગળા.
ટાઈમ બોમ્બ ટાઈમ બોમ્બ કરો છો, કયો બોમ્બ છે કોહડ?
અરે મફુજી, ફૂમતા કાકાના ઘરના બાયણા આગળ કોક અજાણી પેટી પડી છે.
અજણી પેટી પડી છે, છોકરા બીજા નાસી છે, ભૂલી ગયું છે, કોક બીડીઓ પીતું પીતું જાતું છે, પેટી પડતી થઈ છે.
ઓવે એની પેટી ને, અરે પેલી સુટકેસ જેવી આવે છે ને એની પેટી.
તાણી એરી પેટી પડી છે.
ઓવે પેલા પિક્ચરમાં હોય છે ખબર છે, અને એની પેટીમાં બોમ્બ હોય છે, પછી ફૂટે છે.
હા હા, ઇન્ડિયન પિક્ચરમાં હતી.
આ એની પેટીની વાત કરું છું હું.
હા, એરી કોકે ભલા આદમી તાણે શું ભલા આદમી બોમ્બ ને બોમ્બ ને ટાઈમ બોમ્બ ને ટાઈમ બોમ્બ કરી દો છો.
વાહ, અરે અમે તો આવતે પેલી એનું જ કીધું તું, તમે વચ્ચે પેલું દિલવાલે લાયા અને બધા ગોડા થઈ ગયા.
ભાઈ, અમે પિક્ચરમાં જોયેલું છે, અમને જો ખબર પડે છે કે આ બોમ્બ આવો આવે.
હવે શું કરવાનું છે? ઈકણ દેવાનું છે. આ પેલો ઓલા ભલકુન ડોહો ઈકણ ઉભો છે, ફૂમતો આખો.
એટલે પેટીને અડ્યા જ નહીં કે? હા, એ સારું કર્યું લે.
ના, નહીં હેડતા દીધા.
હળ
આયા
ફૂમતા કાકા આ બાજુ રહેજો.
પણ એમ નહીં, હું એમ કહું છું કે આ મારો દુશ્મન ચિયો પાછો છે હો.
એટલે તમારે તો 18 દુશ્મન છે, તમે જો ઝઘડા કરવાનું મેલ્યું જ નહીં હેઠું.
તો તાણ મફુજી, મેં વાય નેરો ઠપકો આલ્યો છે કે તમે આખી જિંદગી બધા સંબંધ બગાડ્યા છે, સંબંધ બનાવ્યા નહીં.
હવે કયો દુશ્મન પેટી નાખીને જતો રહ્યો છે?
હરીભાઈ,
વાડેથી વઘાર લીધા છે, આ એનું પરિણામ છે, બીજું કોઈ નહીં.
ફૂમતા કાકા, આ તમારો દુશ્મન નહીં, આખા ગામનો દુશ્મન છે.
પણ મારા એ શું કરા પેટી મેલી ગયો? વાત કરો છો તે ન તો તમારું ઘર.
દુશ્મન તમારો હોય તો પછી ખેગારજીના ઘેર શું કેમ જાય? એના તમને મારવાનો ઈરાદો હોય તો.
આ ગોના વાદે પેપડો પર છે.
હે ફૂમતા કાકા, આવો દુશ્મન તમે કયો પાડ્યો કોહડ?
હે
હે,
બાપુજી, એ તો મને ખબર છે કે હું હાથનો છૂટો છું ને ભમાયા વગર રહેતો નહીં.
આ એને આખું ગામ ભમાઈ નાખે એવું કર્યું કે ના કર્યું? હે
મફુજી, પ્રોબ્લેમ મારી વાત, હાલ એને ઠપકો આલવા જા તો.
ખેગારજી, આ બાજુ આવરા.
અલ્યા પણ હમણાં હેડ કી હેડ
ખટ ખટ કરી આગળ
જા, બોમ્બ લઈને આવી જા.
હવે જો
આ તો ફૂટન તો કોઈ ના રાખે.
મફુજી, ઓન આપણે ઠપકો પછી આવશે, બરાબર? હાલ હવે શું કરવું એ વિચારો.
હવે હરીભાઈ વભળો માર્યો કે આ વસ્તુને, અજાણી વસ્તુને આપણે અડાય નહીં.
હા હા
કોના માટે આપણે પોલીસને બોલાવવી પડશે.
હા
હા, અને પોલીસ આવશે ને એટલે પેલા બોમ્બ ખોલવા વાળાને બોલાવશે.
હા.
આર્યું મેં પેલા પિક્ચરમાં જોયું તું, ઇન્ડિયનમાં.
અરે પિક્ચર સાઈડમાં મેલા કે ભલા આદમી, તમે આ કેવાન છો?
એમ મફુજી,
હરીભાઈ, એવું નહીં હોતું. ઘણા બધા પિક્ચરમાં ઘણું બધું શીખવા મળે છે.
હા,
તમે ફોન કરજો, ફોન કરજો.
આ બાજુ આવો બધા.
પણ એમની તું તો કઈ બોલતી નહીં.
અલ્યા એ
હરીભાઈ
આમ હેડો કે યાર.
વામણી આવો કે બધા સાઈડમાં.
હરીભાઈ, હમણાં બોમ્બ છે યાર.
અરે શેટા આવો.
સાહેબ એ ફોન ઉપાડતા નહીં.
લાવજો લાવજો, વાત કરું.
અરે ફોન તો ઉપાડવા દો પણ.
શાંતિ રાખો. હલો, હા સાહેબ, આ કીધું અમારા ભૂમતા કાકાના ઘર મારે કોક બોમ્બની ભરેલી પેટી નાસી જતું રહ્યું છે. ઓવે ફટોફટ આવો તમે ભૂમતા કાકાના ઘેર. ઓય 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 આવો, પછી હું તમને વાત કરું.
એ એ મૂર્ખા,
મરે તું મરે.
અલ્યા, મળશે, મળશે.
પકડો કે હરીભાઈ.
અલ્યા ઉભો રે મૂર્ખા.
હરીભાઈ,
પેટી દે, પેટી ફોડ દે, પેટી નાખી દે.
નાહી દે.
પણ હું થયું? હું કરવા મેલું પેટી?
અલ્યા નાશ કે નાશ, મૂર્ખા નાશ.
પણ હું કરવા
હરીભાઈ ઉછેડી પેલો કે
અલ્યા મોય બોમ્બ છે.
તને ખબર નહીં પડતી આ આવડી બધી જોખમ લઈને દોડી લે.
કને ભર્યો મોય બોમ્બ?
હે, હજુ ચેક નહીં કર્યું અમે.
હા,
અલ્યા આ પેટી નહીં તારા બાને તું લઈને દોડ્યો છે.
અરે મારા બાની જ છે પેટી, પેટી મારા કાકાની જ છે.
એક થાપે મને બધા બહાર પડ્યા છે મને, હું એમને
અરે ફૂમતા કાકા, હું સાચું કહું, પેટી એરી મારી છે. હું મેલીને ગયો તો તમારા ઘર આગળ. ઓય
બસ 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 બસ.
ઓય આવ, તમે ના મનાતો ને તો મારા ડોક્યુમેન્ટ અંદર બતાવો બસ, પછી તો માનશો કે.
હા બતાવજી.
શેઠાનો શેઠાનો
ટુકડા રો કે છોકરું છે તમને ભરે નક્કી ખબર છે?
અરે મફુ કાકા, મારી જ છે, હું કોઈ ગોડો નહીં કોઈ. ઓય
ઓય મેન
તારો વિશ્વાસ. એ તારા કાકાએ આખી જિંદગી બધા બનાવ્યા છે, તું તો નહીં બનાવતો લ્યા.
હું નહીં બનાવતો હરીભા. આ જો આધાર કાર્ડ જો.
સારું છે.
અભો વાઘુજી હે કે નહીં?
હા હા,
થાપો તમ સોરી, તમે મને એમ કહેજો પેલા તો.
અરે આ તો થાપો સોડી નાખી, મહી નાખો તો મહી. હા
એ વાત જવા દે, તું આ પેટી મારા ઘેર મેલી કેમ મને કેમ મને?
તમારા ઘેર ચમ મેલી એમ?
હે?
ઓભળો તાણી.
એ ભીખા, લે હેડ જો ફટાફટ, ઝઘડો થયો છે.
ચોકણ?
અલે પેલા ચલાન વાહમો.
ના હોય.
ઓ હેડ.
તો તું જા, હું પેટી મેલીને આવું માર ઘેર.
અલ્યા પેટી હવે હોય ચોક મેલ લે કે હેડ.
હા પોરે.
લે ઓને પેટીની પડી છે.
અલે આવ્યો યાર.
લે હેડ ફટાફટ.
ઓ તારે તારા બાપે આખી જિંદગી દારૂ પીને ઝઘડા કર્યા અને તું એ ચેડે ઝઘડા કરવા માંડ્યો એમને. એટલે તમારા પેઢી ઊંચી લાવવાની છે કે ડુબાડવાની છે?
અમાર તો ડૂબી જાત, કોઈ વાંધો નહીં.
મને
લા
તો તાણી ભાઈબંધના ઝઘડામાં તો જવું પડે, કોઈ ઘેર આવીને ના બેહી જવાય.
ઓ આભાર ભાઈ બંધ મેં ભલી વાર ઓ જોવે, આ રકીડા જેવાના ઝઘડામાં ના જવરાય, નકા હલવાઈ જાહો અને તારો બાપ નહીં છોડે કે તને.
ઓ ભાઈ, તારા ભાઈબંધના ઝઘડામાં તું જો ને અમને શું વીતી છે તને ખબર છે? તે આવી ચમ બેદરકારી કરી, આ પેટી વચમાં ચમ નાસીને જતો રહ્યો તો? ચોક ઠેકાણે નથી મેલાતી લે. અમારા હા હાજર થઈ ગયા, આખું ગોમ તકલીફમાં નતું ખબર પડતી? હે?
ખબર નથી એટલે મેં મેલ દીધી હોય.
અરે પોલીસ સુધી ફોન થઈ ગયો.
અમે તો બોમ્બ સમજી બેઠા હતા, ઓમો કોઈ આગાઈ નતા દાતા.
તાણી અલ્યા બે મરી ગયો, બે મરી ગયો છું હવે મારા ઘેર.
આખા વાહના છોકરા છે, કોઈ કજ્જા કરવા જતા નહીં. અલ્યા તમે કેમ કજ્જા ઉચી છે લ્યા?
એ તો રકીડો આયો તો એટલે જવું પડે.
આ વાના અલ્યા આ વાઘુજી જોઈ ગયા છે? હે જોઈ ગયા છે?
જોઈ તાર કાકો જોઈએ.
બહાર જાય.
આટલી ઉંમરે તું જેલમાં જાય, આ ભણવાની ઉંમરે તું જેલમાં જાય તો વાઘુજીને શું થાય કે? હે, મજૂરી કરીને વાઘુજીને કોણ ખવડાવશે?
કોઈ જેલમાં નહીં જવું.
અલ્યા જુધાર જુધાર.
હે,
અરે ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં અને ક્યાં તૈયાર થઈને ફરે છે જોજો.
એ બધા વાઘુજીના વોક છે, વાઘુજી મુઠે સડાયા છે હોય એમ.
મોઢે સાળા છે, લાડક વાયા છે ચમ.
આ તાકીદ છે જેવું જો કા
મારા કાકા હોત ને તો તમારી તાકાત નથી કે તમે કોઈ મને બોલી જો.
એ તારા કાકા છે કે મને
મફુજી ઓપડો મારી વાત.
વોકમાં તાર કાકો આવે ને તો તાર કાકાના પગ ભાજી નાખું ને તારા ભાજી નાખું, ટેન્શન વસૂડી નાખું. હા,
મફુજી પથ્થર ઉપર પાણી છે.
દોડી દોડીને થાક્યા છે. હવે સાહેબને ફોન કરવો પડશે, મારે ના પાડવી પડશે.
આખી જિંદગી તમે વાઘુજી સમજાયા, કોઈ દાડો એને સમજ્યા છે તો આ ચોથી સમજવાનો છે.
જીવ બાળા છે હરીભાઈ.
આખી જિંદગી મારા કાકાને તો તમે દબાયા જ છી.
તારો કાકો દબાય રે ઓ છે.
હરીભાઈ શાંતિ રાખો કે. હલો, હા કીધું સાહેબ હવે ના આવતા. એ તો પેટીમાં કોઈ નતું, કાગળિયે હતા. આ તો છોકરું નાસીને જતું રહ્યું તું. ઓય ઓય, પણ આ તો શું છે કે કોઈ અજાણી વસ્તુ પડી હોય તો આપણે ના અડે કે એકદમ, એટલે તમને ફોન કર્યો હતો. ઓય ઓય, એ હારું હારું.
વાત થઈ ગઈ મફુજી?
ઓય
તો હેડો હવે, હેડવન કરાવો અહીંથી. ઓયકણ ઉભા રહેવાથી કોઈ ફાયદો નહીં. આ વાના વાના બાય સંસ્કાર જ નહીં આલ્યા. અરે નાના મોટાની મર્યાદા રાખતે જ નહીં આવડતી. આ વડીલો જેવી બોલાતા ખબર નહીં પડતી લ્યા.
હા, આ મફુજી કોઈ દાડો અમે ટૂંકારાથી નહીં બોલ્યા અને તું ઊંચા અવાજે વાત કરે છે.
હું તો તમને બોલાવાય નહીં માંગતો અમે.
અરે મુઢાથી દોત પાડી નાખશો હમણાં.
એ
હરીભાઈ, છોકરું છે.
છોકરું છે.
જો તમે બધા હોય ઉભા છો અને તમને કહું છું, તમારે તમારા છોકરા સીધા રાખવા હોય, સંસ્કારી રાખવા હોય તો આના ભેગા ના ફરવા દેતા, નકી બાતલ જાય. હા.
હવે હરીભાઈ વભળો મારી વાત કે અત્યારે તો સોફેરે કાગડા કાળા છે, ઘણા ખરા છોકરા મોઢા છૂટા હોય છે, કોઈ સંસ્કાર નહીં હોતા, બોલતા નહીં આવડતું હતું. એટલે તમે તમારા છોકરાને સારા સંસ્કાર આલજો બધાય, એટલે તમારી વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું SB HINDUSTANI. હા.